પ્રભુ ઈસુએ આપેલી બે મુખ્ય આજ્ઞાઓમાંની એક, જેમ પોતા પર તેમ પાડોશી પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા પર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. અને તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો. અને આ આજ્ઞાના અનુસંધાનમાં હું તમને એક નાની વાર્તા કહું છું, તમને જરૂર ગમશે.
એક દિવસ એક બહેને એમના ઘરનો દરવાજો ખોલ્યો તો એમના ઘરની સામે ત્રણ ભાઈઓને બેઠેલા જોયા અને ખૂબ દુઃખી હાલતમાં લાગ્યા. એ બહેનને થયું એ લોકો જરૂર બહુ ભૂખ્યા હોય એવું લાગે છે. એટલે એણે એ ભાઈઓ બેઠા હતા ત્યાં જઈને પૂછ્યું કે તમે મારા ઘરે આવીને જમશો? ત્રણેય એક સાથે બોલ્યા, હા, જરૂર. અને પૂછ્યું કે તમારા ઘરે તમારા પતિ પણ છે ને? પેલી બેને કહ્યું, ના, હમણાં તો એ બહાર ગયા છે, પણ થોડી વારમાં તો એ આવી જશે. એટલે પેલા ત્રણેય ભાઈઓએ કહ્યું, હા સારું, તો પછી તમારા પતિ ઘેર આવી જાય ત્યારે અમને જરૂર બોલાવજો. એટલે જ્યારે એ બહેનના પતિ ઘેર આવ્યા તો એણે એના પતિને કહ્યું, પેલા ત્રણ માણસો બિચારા ઘણા સમયથી બહાર બેઠા છે અને ભૂખ્યા લાગે છે, હું એમને આપણા ઘેર બોલાવીને જમાડવા માગું છું. તો એના પતિએ કહ્યું, ઓહ, આ તો બહુ સારું કહેવાય, તો જરૂર બોલાવી લાવ. એટલે પેલી બહેને જઈને પેલા ત્રણ ભાઈઓને કહ્યું, મારા પતિ ઘેર આવી ગયા છે, તમે હવે મારા ઘરે આવો અને ભોજન કરો. પેલા ભાઈઓએ કહ્યું, કોઈ પણ જગ્યાએ અમે ત્રણ ક્યારે પણ એક સાથે નથી જતા. મારું નામ છે ધન, આ બીજાનું નામ છે સફળતા અને ત્રીજાનું નામ છે પ્રેમ. એટલે તમે અમારા ત્રણમાંથી કોઈ એકને લઈ જઈ શકો છો, બાકીના બે બહાર જ રહેશે. આપની મરજી હોય તેને પહેલાં લઈ જાઓ. એટલે પેલા બહેને કહ્યું, સારું, હું મારા પતિને પૂછીને આવું છું. મહિલાએ ઘેર જઈને બધી વાત કરી તો પતિએ કહ્યું, આપણે ધનને બોલાવીએ તો? કેમ કે જો ધનને બોલાવીએ તો આપણી બધી જ ઈચ્છા પૂરી થશે. અને એની પત્નીએ કહ્યું, એના કરતાં આપણે સફળતાને બોલાવીએ, કેમ કે જ્યાં સફળતા છે ત્યાં પણ બધી જ વસ્તુઓ આવી જાય છે.
અને એમની પાસે એમની દીકરી બેઠી હતી, તે સાંભળતી હતી. એટલે તેણે કહ્યું, એના કરતાં તો આપણે પ્રેમને બોલાવીએ, કેમ કે આપણા ઘરમાં પ્રેમ આવશે તો આપણા ઘરમાં ખુશી આપોઆપ આવી જશે. બંને માતા પિતાને દીકરીની વાત ગમી અને સારી લાગી. આમ બંને મા બાપે પ્રેમને પહેલાં બોલાવવાનું નક્કી કર્યું. એટલે મહિલાએ બહાર જઈને કહ્યું કે હું પ્રેમને બોલાવવા ઈચ્છું છું. એટલે એ લોકોએ કહ્યું, હા સારું. અને એમ કહી પ્રેમ એ બહેનની પાછળ જવા લાગ્યો કે તરત જ પ્રેમની પાછળ જ સફળતા અને ધન પણ જવા લાગ્યા. એ જોઈને મહિલાએ પૂછ્યું, તમે તો કહ્યું હતું કે તમે કોઈ પણ જગ્યાએ ત્રણ સાથે તો કોઈ દિવસ નથી જતા, એટલે મેં તો ફક્ત પ્રેમને જ બોલાવ્યા છે, તો હવે પ્રેમ સાથે તમે બંને કેમ આવો છો? એટલે એ લોકોએ કહ્યું, બેન, અમે તો તમારી કસોટી કરવા માંગતા હતા કે પહેલાં તમે કોને મહત્વ આપો છો, કેમ કે જેઓ ફક્ત ધનને જ બોલાવે છે ત્યાં સફળતા અને પ્રેમ નથી જતા, અને જેઓ ફક્ત સફળતાને જ બોલાવે છે ત્યાં ધન અને પ્રેમ પાછળ રહી જાય છે. પણ જે ઘરમાં પ્રેમ જાય છે ત્યાં સફળતા અને ધન પાછળ જ આવી જાય છે. સાંભળ્યું? આ નાની વાર્તા આપણને એ જ શીખ આપે છે કે આજકાલ મોટાભાગે બધા ધન અને સફળતા પાછળ જ દોડે છે, એટલે પ્રેમ પાછળ રહી ગયો છે. ધ્યાનમાં રાખજો કે જ્યાં પ્રેમ નથી ત્યાં ધન અને સફળતા પણ શાંતિ આપતી નથી, અને શાંતિ નથી હોતી ત્યાં ખુશી પણ નથી હોતી. જેના ઘરમાં, જેની જિંદગીમાં કે સંબંધોમાં પ્રેમ હોય છે ત્યાં સફળતા અને ધન પણ આવી જાય છે. એટલે ધન અને સફળતાની પાછળ એટલું ના ભાગો કે પ્રેમ પાછળ છૂટી જાય. ધનવાન બનવું અને સફળતા મેળવવી જરૂરી છે અને એ તો બહુ સારી વાત છે, પણ એની સાથે સૌથી મહત્વની વાત એ છે કે આપણા ઘરમાં, કુટુંબમાં પ્રેમ હોય. અને મિત્રો, તમે જ કહો, જીવનમાં ધન અને સફળતાની સાથે પ્રેમ, સુખ અને શાંતિભર્યું જીવન હોય તો એથી વિશેષ બીજી ખુશી કોઈ હોઈ શકે ખરી?
જેમ પોતા પર તેમ પાડોશી પર પ્રેમ રાખ, હે ને? જ્યારે આ બેને દરવાજો ખોલ્યો, સામે ત્રણ માણસોને બેઠેલા જોયા. એને એવો વિચાર ના આવ્યો કે આ માણસો મારા ઘર સામે કેમ બેઠા છે, મારા ઘર સામે કેમ જોઈ રહ્યા છે. કદાચ એ લોકોની ઈચ્છા છે કે તક જોઈને મારા ઘરમાં પ્રવેશ કરે અને ચોરી લૂંટફાટ કરીને જતા રહે. પણ તમે જોયું ને, એને એવો વિચાર નથી આવતો. એને કેવો વિચાર આવે છે? બિચારા થાકેલા છે, બિચારા ભૂખ્યા લાગે છે, હે ને? અને એમને જમવાનું આમંત્રણ આપે છે. એટલું જ નહીં, પણ બધાને ઘરે બોલાવીને જમાડે છે. અને એકલી પત્ની જ નહીં, પણ પતિ પણ એવી ઈચ્છા રાખે છે અને બાળક પણ ઈચ્છા રાખે છે. એટલે આ અગત્યનું છે.